સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો મિત્રો આ વિડીયોની અંદર આજે આપણે જોઈશું કે જે પણ ખેડૂત મિત્રોને કપાસનું મિત્રો ટેકાના ભાવે વેચાણ કરવું હોય તો તેમને મિત્રો ઓનલાઈન અરજી કેવી રીતે કરવી. સરકાર દ્વારા મિત્રો વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે એક હજાર સાતસો અને બાવીસ રૂપિયા પ્રતિ મણ મિત્રો ટેકાના ભાવ જાહેર કરેલ છે. એટલે કે સરકાર દ્વારા મિત્રો એક હજાર સાતસો અને બાવીસ રૂપિયે કપાસની મિત્રો ખરીદી કરવામાં આવશે. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ મિત્રો ત્રીસ સપ્ટેમ્બર છે. તો જે પણ ખેડૂત મિત્રોને કપાસની મિત્રો ટેકાના ભાવે વેચાણ કરવાનું હોય તે ખેડૂત મિત્રો ત્રીસ સપ્ટેમ્બર પહેલાં મિત્રો Kapas Kisan નામની એપ્લિકેશન પર ઓનલાઈન અરજી કરી શકશે. સૌપ્રથમ મિત્રો તમારે તમારા મોબાઈલમાં પ્લે સ્ટોર ખોલવાનું રહેશે, જેની અંદર મિત્રો તમારે Kapas Kisan એવું લખવાનું રહેશે. તો મિત્રો તમને Kapas Kisan એવું લખ્યા બાદ આ ટાઈપની એક એપ્લિકેશન જોવા મળશે. આ જ એપ્લિકેશન મિત્રો તમારે ડાઉનલોડ કરવી કે જેનો સિમ્બોલ આવો હોય, આ એપ્લિકેશન ડાઉનલોડ કરવી. ત્યારબાદ મિત્રો તેને ઓપન કરવાની રહેશે. તો મિત્રો સ્ક્રીન તમને આ રીતે જોવા મળશે. સૌપ્રથમ મિત્રો અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર નાખવાનો રહેશે. ત્યારબાદ તેના પર એક મિત્રો ઓટીપી જનરેટ થશે અને એ ઓટીપી અહીંયા લખી અને મિત્રો તમારે વેરીફાઈ બટન પર ક્લિક કરવાનું રહેશે. તો હવે આપણે મિત્રો વિગતો ભરી લઈએ. તો મિત્રો જનરેટ ઓટીપી બટન પર ક્લિક કર્યા બાદ મિત્રો ઓટીપી જનરેટ થશે. તો આપણે જનરેટ ઓટીપી બટન પર ક્લિક કરીએ, જેથી તમારા ઉપરના જે તમે મોબાઈલ નંબર નાખેલો છે તેના પર મિત્રો એક ઓટીપી જશે, જે ઓટીપી મિત્રો અહીંયા આપણે નાખવાનો રહેશે. તો આપણે ઓટીપી ભરી લઈએ. ઓટીપી લખ્યા બાદ મિત્રો તમારે વેરીફાઈ ઓટીપી નામના બટન પર ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો આવી એક સ્ક્રીન તમને જોવા મળશે, જેમાં સૌપ્રથમ તમને લખેલું બતાવશે કે ફાર્મર is not registered, મતલબ તમારું રજિસ્ટ્રેશન બાકી છે. તો સૌપ્રથમ મિત્રો અહીંયા તમને જે ફાર્મર રજિસ્ટ્રેશનનો ઓપ્શન દેખાય તેના પર આપણે મિત્રો ક્લિક કરીશું. તો ક્લિક કર્યા બાદ સ્ક્રીન તમને કંઈક આ રીતે જોવા મળશે, જેમાં સૌપ્રથમ અહીંયા મિત્રો તમારે સિલેક્ટ ટાઇટલ, એટલે તમારે કોના નામે અરજી કરવાની છે તેનું મિત્રો ટાઇટલ સિલેક્ટ કરવાનું રહેશે. મિસ્ટર અથવા તો મિસિસ જે લાગુ પડતું હોય તે પસંદ કરવું. અહીંયા મિત્રો તમારે ફાર્મરનું આધાર કાર્ડનું આધાર કાર્ડમાં જે રીતે નામ હોય તેવું નામ લખવાનું છે. Farmer name as per Aadhaar, એટલે કે આધાર કાર્ડમાં જેવું નામ હોય તેવું મિત્રો તમારે અહીંયા લખવાનું રહેશે.
ત્યારબાદ અહીંયા મિત્રો તમારે તમારા પિતાનું નામ લખવાનું રહેશે. ત્યારબાદ નીચે મિત્રો તમારે જેન્ડર સિલેક્ટ કરવાનું રહેશે. તમારે જેના નામે અરજી કરવાની હોય, મેલ અથવા તો ફિમેલ, તે તમે પસંદ કરી શકો. અહીંયાથી મિત્રો તમારે જન્મ તારીખ નાખવાની રહેશે. જે પણ તમારે લાગુ પડતી હોય તે મિત્રો જન્મ તારીખ નાખવી. ત્યારબાદ મિત્રો અહીંયાથી તમારે જાતિ પસંદ કરવાની રહેશે. જાતિમાં તમારે જે પણ લાગુ પડતી હોય, general, O B C, other, S C, S T, B C, જે પણ લાગુ પડતી હોય તે મિત્રો પસંદ કરવી. અહીંયા મિત્રો તમારે આધાર કાર્ડ નંબર નાખવાનો રહેશે તમારો. અહીંયા મિત્રો તમને તમારો મોબાઈલ નંબર બતાવશે જ, અગાઉ તમે જે નાખેલો હશે તે જ. અહીંયા મિત્રો તમારું રેસિડેન્શિયલ એડ્રેસ એટલે કે તમારું સંપૂર્ણ એડ્રેસ, જે ઘરનું તમારું એડ્રેસ હોય એટલે કે સરનામું મિત્રો નાખવાનું રહેશે. અહીંયાથી મિત્રો તમારે રાજ્ય પસંદ કરવાનું રહેશે, એટલે કે ગુજરાત પસંદ કરવું. તમારે જે જિલ્લો લાગુ પડતો હોય તે મિત્રો અહીંયાથી પસંદ કરવું. નીચે મિત્રો તમારે બ્લોક એટલે કે તાલુકો પસંદ કરવો. નીચે મિત્રો ગામ પસંદ કરવાનું રહેશે અને નીચે મિત્રો તમારે માર્કેટ પસંદ કરવાનું રહેશે કે તમારે કઈ એપીએમસીમાં તેનું વેચાણ કરવા માગો છો. સિલેક્ટ ફાર્મર ટાઈપ, તો તેમાં મિત્રો તમારે ઓનર ફાર્મર જ રાખવાનું રહેશે. નીચે મિત્રો તમારે ખાતા નંબર લખવાનો રહેશે જમીનની વિગતો ભરવા માટે, તો અહીંયા મિત્રો તમારે ખાતા નંબર લખવાનો રહેશે. ત્યારબાદ મિત્રો અહીંયા તમારે એરિયા લખવાનો રહેશે. ટોટલ એ લેન્ડનો જે એરિયા હોય તે મિત્રો લખવાનો રહેશે. ધારો કે ત્રણ પોઈન્ટ બાર હેક્ટર હોય તો તમે આ રીતે લખી શકો છો. ત્યારબાદ નીચે મિત્રો તમારે કોટન લેન્ડ લખવાની રહેશે, એટલે કે જેટલા વિસ્તારમાં તમારે વાવેતર કરેલું હોય કપાસનું તેનો એરિયા લખવાનો રહેશે. તો મિત્રો તમારે જેટલા વિસ્તારની અંદર વાવેતર કરેલું હોય તેટલો જ વિસ્તાર લખવો, જેથી કરીને સેટેલાઇટ ઇમેજની અંદર મિત્રો તમારું રજિસ્ટ્રેશન રદ ના થાય. આપણે ઉદાહરણ તરીકે એક હેક્ટર લખી લઈએ. આ રીતે જ મિત્રો તમારે ભરવાનું રહેશે. અહીંયા એકર છે અથવા તમે હેક્ટર પણ એકમ સિલેક્ટ કરી શકો. ઉપર મિત્રો જે એકર હતું તેના બદલે તમે હેક્ટર પણ સિલેક્ટ કરી શકો. તમારે એકરમાં લખવું હોય તો એકરમાં પણ લખી શકો છો. સિલેક્ટ ક્રોપ ટાઈપ, તો તેમાં મિત્રો તમારે ટ્રેડિશનલ ક્રોપ ક્રોપ પસંદ કરવાનું રહેશે. જો તમારે દેશી કપાસનું વાવેતર હોય તો મિત્રો અહીંયાથી તમારે દેશી કોટન પસંદ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો અહીંયા તમારે તેનો એરિયા લખવાનો રહેશે કે કેટલા વિસ્તારની અંદર તમારે તેનું વાવેતર હતું. અહીંયા મિત્રો તમારે ફરીથી લખવાનું રહેશે કે કેટલા વિસ્તારની અંદર તેનું વાવેતર કરેલ છે. ત્યારબાદ મિત્રો અહીંયા તમારે આધાર કાર્ડ અને ફાર્મરનો ફોટો અપલોડ કરવાનો રહેશે.
અને અહીંયા અહીંયા મિત્રો તમારે પીડીએફ ફાઇલ અપલોડ કરવાની રહેશે. ફાર્મર ફોટોની અંદર મિત્રો તમારે તમારા ખેતરના કપાસનો ફોટો અપલોડ કરવાનો રહેશે. ત્યારબાદ મિત્રો સબમિટ રજિસ્ટ્રેશન નામના બટન પર ક્લિક કર્યા બાદ તમારું મિત્રો રજિસ્ટ્રેશન થઈ જશે. તમને મિત્રો એક એકનોલેજમેન્ટ નંબર ફાળવવામાં આવશે, જે તમારે સાચવીને રાખવાનો રહેશે અને ત્યારબાદ તમારું રજિસ્ટ્રેશન એપ્રુવ થવા માટે તમારે રાહ જોવાની રહેશે. જ્યારે પણ તમારું રજિસ્ટ્રેશન મિત્રો એપ્રુવ થાય ત્યારબાદ મિત્રો તમે તમને એક સ્લોટ ફાળવવામાં આવશે અને તે સ્લોટની અંદર તમે મિત્રો એપીએમસીની અંદર કપાસનું મિત્રો વેચાણ કરી શકશો.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.